ખેડૂત જ્યારે પાંચ વીઘામાં બાજરીની વાવણી કરતો હોય છે ને ત્યારે પહેલાં એ વિચારતો હોય છે કે આ પાંચ વીઘામાંથી આપણે પચાસ બોરી કે સાઠ બોરી પેદા કરવી છે અને તેના માટે તનતોડ મહેનત, ખાતર, બિયારણમાં સારી ક્વોલિટી વાપરવી, આ બધી તકેદારી રાખતો હોય છે. પાણી ટાઈમસર પાવું. પરંતુ જ્યારે આ પાંચ પાંચ વીઘામાં બાજરી વાવેલી હોય અને પૂર્ણતાના આરે, એટલે કે જ્યારે લણણી કરવાની હોય છે એવા સમયે આખે આખી બાજરી દાન કરી દેવી, આ આ ખેડૂત પાસેથી પ્રેરણા લેવા જેવી બાબત છે કે આવા સમયે માલધારીઓ દૂર દૂરથી પોતાની જે ગાયો છે એ લઈને આવતા હોય છે. બનાસકાંઠામાં ઘણા બધા રાધનપુર બાજુથી, શંખેશ્વર બાજુથી અનેક માલધારીઓ આવતા હોય છે. ત્યારે શું નામ બા આપણું?
મારું નામ ભૂરો.
આજે આ નાગજીભાઈ દ્વારા જે કામ કરવામાં આવ્યું છે, તમને કેટલી તેવી કેવી અનુભૂતિ?
હા હા હા, અમને આજ તો બહુ આનંદ છે, ગાયને આનંદ છે, અમને આનંદ છે. નાગજીભાઈ સરદારપુરા ફોન કરીને બધી ગામો ગામથી ગાય બોલાવી અને ઊભી બાજી પાંચ વીઘા બાજીમાં રજા આપી, તો અમે બધા ગવાતીઓ અને ગાયો બધી ખુશ છે. ગાયો આજ ધરાશે, બે દાડા ધરાશે, પાંચ વીઘા બાજરી છે. એમને ભગવાન ખૂબ ખૂબ આલે. અમારો ગાયના ગવાતિયાનો ખૂબ આશીર્વાદ છે અને ખૂબ એમને શાંતિ ભગવાન આલે માતાજી, અને ખૂબ ખૂબ ખેતીમાં લાભ આલે એવી અમારી આશીર્વાદ છે ગવાતિયાની.
તમારી સાથે સાથે ગાયોના આંતરડા અને ગાયોના શિંગડા જે ઠર્યા છે એ એમના હૃદયમાંથી પણ એક અલગ આશીર્વાદ નીકળતા હશે અને જે આવનારા સમયમાં માલાબા પરિવારને આ આશીર્વાદ ખરેખર ફળશે. એનું કારણ છે કે પુણ્ય કરવું એ બહુ અઘરી વસ્તુ છે, કમાઈ લેવું બહુ ઇઝીલી વસ્તુ છે, પણ પુણ્ય એમાંથી જે કમા જે આપણે જે કમાતા હોય છે એમાં જે ભગવાનનો ભાગ, ગાયોનો ભાગ કાઢવો, આ બહુ નાની વાત નથી. આપણે માલાબા પરિવારમાંથી વસંતભાઈ જોડાયા છે. વસંતભાઈ, વિચાર ક્યાંથી આવ્યો કે આ આપણે કરવું છે?
સૌ સૌપ્રથમ તો બનાસ તક નેટવર્કના દર્શકોને મારા જાજા રામ રામ.
મારા ચલો માથે ભોય ના જા
આ પ્રેરણા અમારા સ્વર્ગસ્થ દાદા માલાભાઈ સવદાસભાઈ કાળા ચૌધરી સરદારપુરા, જે દર વર્ષે પાંચ વીઘા બાજરી ઊભી ઊભે ઊભી ગાયોને ચારતા, જે અમે નાનપણથી જોયેલું છે.
જા લવ લવ ના કર.
અમને ખરી પ્રેરણા તો એમના જોડેથી મળેલી છે કે પુણ્ય એ બહુ મોટું દાન છે, જે કરવું જોઈએ દર વર્ષે પોતાની યથાશક્તિ પ્રમાણે. તો અમને આ ગાયો ચારવાની પ્રેરણા અમારા દાદા જોડેથી મળી.
આજે દાદાની પ્રેરણા દાયકા બાદ પણ યથાવત રાખવાનું કારણ શું?
એક એમના પ્રત્યેની લાગણી હતી. એક બહુ પુણ્યશાળી, પોતે ખુદ એક પુણ્યશાળી આત્મા હતા અને એમની આશા હતી કે આ વસ્તુ દર વર્ષે ચાલુ રહે.
બિલકુલ સાચી વાત છે વસંતભાઈ, પરંતુ તમારી સાથે સાથે જે આ ખેતરમાં કામ કરતા ભાગિયા આપણે રાખીએ છીએ અને એમને આપણે પાંચમો ભાગ આપીએ છીએ. હવે મારે એ જણાવવું છે કે આ જે ભાઈ તમને બતાવી રહ્યો છું એ આ પાંચ વીઘામાં ભાગિયા તરીકે કામ કર્યું છે, તો એમને પણ આશા હોય કે પચાસ બોરી બાજરી થવાની હોય તો ભાગિયા તરીકે દસ બોરી બાજરી એમનામાં આવે, પણ એને પણ એવું વિશાળ હૃદય બતાવ્યું છે આ જગતને કે મારે જે મારા ભાગમાં આવતું હોય એ પણ મારે ગાયોમાં દાન કરવું છે. અનુભૂતિ શું થાય છે, કેવી લાગ?
મને બહુ આનંદ છે કે આપણે ભાઈ શેઠ પુણ્ય કરતા હોય તો આપણે કરવું છે. જો કુદરત રૂઠે તો આપણે લીધેલી પાક હાથમાંથી લઈ લે છે, તો આપણે એવું માનીએ કે આપણે પુણ્ય કરવું છે, આપણને કુદરત ગમે એ જગ્યાએ આપશે એમ.
એટલે હવે આપ્યું છે તો આપણે પણ આમ આ માલિકના ભેગું આપણે પુણ્યના ભાગીદાર પુણ્યના ભાગીદાર બનવું છે.
આપણે પુણ્ય કરવું છે, હા, ભાગીદાર બનવું છે, હા, બનવું છે.
પરિવાર ખુશ છે?
પરિવાર ફૂલ ખુશ છે.
જોઉં છું હમણાં માલધારી સમાજના છે, ફોયણા ગામના છે, કેવું લાગે? આમ તો ગાયો લઈને ઘણી ઘણી જગ્યાએ જવું પડતું હોય છે, પણ આજ તો એક જ જગ્યાએ.
હા હા, આજ તો ભગવાન માલાભાઈ પરિવારને બહુ વાલે, એમને સહેનાથી બહુ હવાયું વાલે, એટલો આપણો આનંદ છે.
આપણે કેટલી ગાયો છે આપણી?
આપણી ત્રીસ ગાયો છે,
અચ્છા, આમ ટોટલ કેટલા અહીંયા જે ગોવાળિયા છે માલધારીઓ કેટલા છે ટોટલ હાલમાં?
વીસ પચીસ છે બધા થઈ,
એટલે બધાને થોડી થોડી ગાયો થઈને પાંચ, બધાની ભેગી થઈને જોઈ રહ્યા છો પાંચસોથી વધારે અહીંયા ગાયોને ઘાસ આપવામાં આવ્યું છે.
બધી પાંચસો ઉપર ગાયો, પાંચસો છસો ગાયો છે ભેગી બધી.
એ પણ કેવું ઊભી બાજરી, લણણી કરવાની તૈયારી છે, બાજરી લેવાની તૈયારીઓ છે. એક આશા બંધાતી હોય છે કે આ વખતે આપણે આટલા બોરી બાજરી થશે તો આખું વરસ શાંતિ. પરંતુ આ એ વિશાળ હૃદયના માનવીઓ છે કે જે આ આવું પુણ્ય કરી શકે. આમાં આના માટે હૃદય વિશાળ જોઈએ, મન વિશાળ જોઈએ અને આત્મા વિશાળ જોઈએ. અને આ તમામ પ્રકારના દર્શન આજે સરદારપુરા ગામે માલાબા પરિવારના ખેતરમાં થઈ રહ્યા છે. અને મને જ્યારે આ સમાચાર મળ્યા તો વગર બોલાયે સીધો ત્યાં પહોંચ્યો છું. આમ તો દાયકાઓથી આ પુણ્ય કરતા હતા, પરંતુ મારું ગામ બાજુમાં હોવા છતાં ખબર નથી. પણ જ્યારે મને ખબર પડી કે આજે પાંચ વીઘામાં પાંચસો જેટલી ગાયો ઊભી બાજરીમાં ચરવા જઈ રહી છે અને વીસ જેટલા ગોવાળો પોતાની પાંચસોથી વધારે ગાયો લઈને પાંચ વીઘાની બાજરી દાતા પુણ્ય આપી રહ્યા છે, તો હું ત્યાં પહોંચ્યો ત્યારે ખરેખર આ દ્રશ્ય જોઈને મને પણ એક અલગ અનુભૂતિ થઈ કે જીવનમાં અને આવા પણ લોકો છે કે પોતાના પોતાની જે આવકનો જે ભાગ છે આ પણ એક ભગવાનને આપ્યો કહી શકાય. ગાય માતાને આપ્યો એટલે એ ભગવાનને જ આપ્યો છે. આ સીધે સીધો આ પરિવાર ઉપર ભગવાનની દ્રષ્ટિકોણ હોય તેવા આ દ્રશ્યો સર્જાયા છે. અને આજનો આ પ્રેરણાદાયક મુદ્દો મારે એવા લોકો સુધી પહોંચાડવો છે કે આવા પરિવારમાં ભગવાનના પણ દર્શન આપમેળે થઈ જતા હોય છે. અને કહેવાય છે ને કે ભગવાનને ગોતવા ના જવાય, ભગવાન અહીંયા જ મળી રહે. પણ ક્યારે તમે આવા કોઈ પુણ્યશાળી કામ કરો તો મળી રહે. જીવનમાં ગાયોના ગોવાળને અને ગાયોને જેટલું આપો એટલું ઓછું છે. માલધારી સમાજના અહીંયા વીસ જેટલા ગોવાળો છે, એક સાથે પોતાની કોઈની પાંચ પચાસ, કોઈની સો, કોઈની ત્રીસ, કોઈની દોઢસો, આવી એક સાથે પાંચસોથી વધારે ગાયો લઈને અહીંયા પહોંચવું, આજે એમના હૃદયમાં પણ આ પરિવાર માટે અનેક દુઆઓ છે જે તમે સાંભળી. અને આ પ્રેરણાદાયક વાત મારે સમગ્ર બનાસકાંઠામાં પહોંચાડવી છે. ત્યારે મારા Banas Tak News Network વતી પણ આ પરિવારને ધન્યવાદ આપું છું, અભિનંદન પાઠવું છું. સાથે સાથે ભાગ્યા તરીકે કામ કરતો જે વ્યક્તિ છે એને અતિ અભિનંદન આપું છું કે પોતાને મળતું અનાજ એણે ખેતરના માલિક સાથે ગાયોને દાન કર્યું છે. ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ શુભેચ્છાઓ.